જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. બનાવીએ છીએ મોહનથાળ. માટે આપણે અડધો કિલો ચણાનો કરકરો લોટ લીધો છે. સાદો લોટ હોય તો હાલે ને કરકરો પણ હાલે, જેવો તમને અનુકૂળ આવે. એના માટે ઘી લીધું છે આપણે મોણ દેવા માટે અને થોડુંક આપણે દૂધ લીધું છે અને ચાસણી આપણે સાકરની લઈએ છીએ. એ ચાસણીને પણ આપણે મૂકી દીધી છે. એ આપણે 400 ગ્રામ જેટલી સાકર લીધી છે. હવે આગળ જો તમને બધી પ્રોસેસ, મારા કાકી આવ્યા છે આજે મોહનથાળ બનાવવા માટે સ્પેશિયલ બોલાવ્યા છે, કારણ કે આપણાથી થોડીક ક્યાંક કચાશ હજી રહી જાય છે, થઈ જાય છે, વાંધો નથી આવતો, પણ ચાસણી સેજ જોવી પડે છે, કેવો શેકાણો એ ચેક કરવું પડશે. એટલે કાકી પણ મદદ કરવા માટે આવી ગયા. તો આગળની બધી પ્રોસેસ આપણે કાકી પાસે. આપણે કાકી આવી ગયા છે મોહનથાળ ખાસ શીખડાવવા માટે અને કંઈ ભૂલ ન રહી જાય એના માટે. તો જો પહેલાં કાકીએ આપણે જે દેવાનું હોય છે, શું કહેવાય કાકી એને?
ધાબો કહેવાય આને.
ધાબો. હા, ધાબો દેવાનું હોય છે.
દૂધ ને ઘીનો ધાબો.
એમાં દૂધ અને ઘીનો આપણે ધાબો દેવાનો છે. તો આમાં જો એડ કરી દીધું છે.
એટલે કણી વાળો મોહનથાળ બને સરસ, લીસો ન બને. કણી ખાય એટલે આમ કણી પડે.
એકદમ કણીદાર લાગે. આપણે ધાબો દી, કરકરો લોટ ન હોય તો પણ ચાલે, આપણે ધાબો દઈ દઈએ ને
હા, ધાબો દઈ દે એટલે કણી પડે જ.
એટલે કણી પડી જ જાય સરસ.
5 મિનિટ ધાબો દઈને રાખવાનો, પછી ચારી લેવાનો.
અને 5 મિનિટ જ રાખવાનું છે ખાસ. કાકી એમ કહેશે કે એનાથી વધારે ન રખાય, નહીંતર પછી ચારવામાં થોડીક તકલીફ પડે છે.
દૂધના ગાંઠા થઈ જાય નકર પછી.
અને મોહનથાળ એટલે કૃષ્ણ ભગવાનની ફેવરિટ રેસીપી, એટલે જ એનું નામ મોહનથાળ છે કે નહીં?
હમ હમ હા, મોહનથાળ તો બધાને ભાવે જ. અત્યારે લાડવા કોઈ નથી ભાવતા લીસા, પણ મોહનથાળ ભાવે છે હજી.
હા. હમ
જાઓ, મિક્સ કરી નાખવાનું બધું.
હમ
મોહનથાળ એમાં કેશવભાઈને ફેવરેટ.
અને કેશવભાઈને મોહનથાળ તો બહુ જ ભાવે છે. એકદમ ઘીવાળો પાછો હોવો જોઈએ. ઘી કે ઘટવું ન જોઈએ. થાળી આખી ઉપર ઘીની ભરી હોય ને તો હતી અને એ ઘી જામી જાય ને તો કેશવને એમ થાય કે આ મારો મોહનથાળ બન્યો. બાકી ઘી વગરની ઢેફલી તો લે નહીં કે આ નહીં.
જો આ હવે તૈયાર થઈ ગયો છે ધાબો, એટલે હે ને આપણે જરીક 5 મિનિટ અને આવી રીતે.
રેસ્ટ આપી દઈશું, બરાબર, દબાવી
હા હા.
5 મિનિટ રાહ જોવાની છે. જો તમે બીજા કોઈ કામ કરતા હોય આપણે તો 5 મિનિટ અગાઉ આવી રીતના કરી નાખવાનું, એટલે બીજા કામ આપણે થઈ. આપણે લોટને ધાબો દીધો ને 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ચારવાનો છે. આપણે ઘઉંના જે ચાયણો હોય ને એ જારીથી આપણે આને ચારી લેશું, એટલે બધા જે મોટા મોટા ઢેફા થઈ ગયા ને બધા ભાંગી જાય સરસ. ચમચો એટલે. અને ખાસ કરીને આ ધાબો દેવાનું વધારે ને વધારે મહત્વ એ જ છે કે એકદમ કણીદાર મોહનથાળ થાય એમ. હવે આપણે આને ચારશું જો આવી રીતે. એમ તો થોડોક વજન દેવો પડે ને, કણી થઈ ગયું એટલે.
દૂધ હોય ને એટલે જરાક કઠણ સેજ થઈ ગયો હોય. જાજી વાર રાખો તો વધારે થઈ જાય, એટલે 5 જ મિનિટ રખાય આને.
ઘી વધારે ને દૂધ ઓછું નખાય ધાબામાં, એટલે તરત ચરાઈ જાય.
સાતમ આઠમ હોય તો 2 દિવસ જ જમવાનું બધું, પણ આપણે 15-15 દિવસ સુધી હાલે ને એટલું જમવાનું બધા બનાવી નાખે કે નહીં?
સાતમ આઠમ નો ભાવે પછી ભાવે.
હા, પછી બધું પૂરું થઈ જાય ને ત્યાં ખાવાનું મન થાય. અત્યારે તો બધું એ છે ને એટલે એમ થાય કે આ ખાવું કે ઓલું ખાવું, કાંઈ નહીં ભાવે. અને પૂરી થઈ જાય ને પછી ખાવાની મજા આવશે, કારણ કે મેળામાં આપણે જતા હોય, ઉપલેટામાં મેળો સરસ થાય છે આપણે, એટલે મેળામાં ને બધે જતા હોય આડાવડા. જો કે બહારનું તો અમે નથી જમતા, ઘરે જ જમીએ, કારણ કે ત્યારે તહેવારની આપણે સિઝન છે તો ખબર જ હોય જમવામાં બધુંય વધારે પડતું ટ્રાફિક હોય એટલે જેવું તેવું ચાલતું જ હોય, બધે સારું પણ હોય.
જો કેવો સરસ થઈ ગયો ને જો કણીદાર
હા જો સરસ, હા જો સરસ કણીદાર આપણે ચરાઈ ગયો છે. એ લોટ સરસ ચારી લીધો છે અને હવે આપણે એમાં જો ઘી એડ કરવાનું છે. ઘી પણ અડધો કિલો જ આપણે એડ કરવાનું છે. આપણે જો શુદ્ધ ચોખ્ખું ગાયનું સરસ ઘી છે, અને એ હું તો માપતી નથી, આપણે અટકરે એમ થાય ને કે લોટ શેકવામાં બરોબર છે એટલું આપણે કાઢીએ છીએ. ઘટે તો પાછું આપણે એડ કરી દેશું. લગભગ અડધા કિલો જેટલું થઈ ગયું છે કે નહીં?
થઈ ગયું, થઈ ગયું. હા.
આને એકદમ ઓગાળી લેવાનું છે આપણે, પછી આપણે એમાં લોટ એડ કરીને શેકવાનું છે. જો ઘી ગરમ થઈ ગયું છે ને હવે આપણે એમાં જે ચણાનો લોટ આપણે ધાબો દઈને ચાર્યો હતો ને એડ કરી દઈશું બધું. અને સાતમ આઠમનો તહેવાર 3 દિવસનો, એટલે આપણે નારીઓ માટે, એટલે કે આપણા માટે રસોઈમાં રજા 3 દિવસ. જોકે હવે તો નોમના દિવસે તો ઘણાય બનાવે છે, કારણ કે ચૂલા 2 દિવસ જ ઠારવાના હોય છે. સાતમના દિવસે હોય એક ઠંડુ ખાવાનું, આઠમના દિવસે આપણે બધા રહ્યા હોઈએ છીએ. અને નાના છોકરા હોય તો કદાચ બનાવવું પણ પડે, એવું પણ હોય, ઘરમાં કોઈ મોટા હોય આપણે વડીલ તો પણ બનાવવું પડે છે. પણ વધારે પડતી એમ કે રજા સ્ત્રીઓને આખા વર્ષમાં 2 દિવસ જ મળે કે રસોઈ કરવાની નહીં.
અને આ જો મોહનથાળમાં આટલું ઘી નાખ્યું છે ને, છેલ્લે આપણે લોટ શેકાઈ જાય ને એટલે ઉપર ઘણું બધું ઘી આવશે, પણ એ કઢાય નહીં, કાઢીએ ને તો કઠણ થઈ જાય. આ સરસ છે ને માખણ જેવો નરમ થાય. ઘી એમાં ને એમાં રહેવા દે ને તો એ ચૂસી લે ઘી, તો પછી ઠંડો થાય ને એટલે.
મોહનથાળ બનાવવાની ખાસિયત છે કાંઈ એક.
હા, ઘણા માણસ ઘી કાઢી લે પછી હાવ થઈ જાય કઠણ.
ના ના, ઘી, હા ઘી વગર તો ભાવે જ નહીં ને.
કઠણ મોહનથાળ ભાવે જ નહીં જરાય.
એટલે આપણે જો લોટ શેકાય છે સરસ, અને શેકાઈ જશે ને એટલે સેજ લાલ ઉપર થશે અને સુગંધ આવવા માંડશે, એટલે સમજી લેવાનું શેકાઈ ગયો. જો શેકાઈ જાય ને એટલે પાછો તમને બતાવીએ કે આપણે કેવો લોટ શેકવાનો છે. ઘી ઘટશે હવે નાખવું છે?
નહીં, નહીં ઘટે, બરાબર જ થાય.
હાલો, તો આપણે બધું સરસ રેડી છે ને. તો તમારે વજનથી લેવું હોય ને તો અડધો કિલો લોટમાં આપણે અડધો કિલો ઘી લેવાનું છે. મોહનથાળ જ્યાં સુધીમાં શેકાઈ જાય આપણે લોટ, ત્યાં સુધીમાં આપણે ચાસણી જો અહીંયા મૂકી દીધી છે. ચાસણીમાં આપણે 400 ગ્રામ સાકરનો ભૂકો કરીને લીધો છે અને આપણે પાણી થોડુંક એડ કર્યું છે, અડધા ગ્લાસ જેટલું. આપણે સાકર ડૂબી જાય ને એટલું મેં ઓગળવા મૂકી દીધી હતી એટલે સાકર ઓગળી ગઈ છે. હવે આપણે ચલાવશું ને ચમચાથી તો હમણાં ઓગળી જશે. તમે 500 ગ્રામમાં 500 ગ્રામ સાકર પણ લઈ શકો છો, ઘણાને ગળ્યું ભાવતું હોય તો, પણ આપણે આ માપે સરસ થાય છે એટલે આપણે 400 ગ્રામ સાકર લીધી છે. અને લોટ જો આપણો શેકાઈ રહ્યો છે. હવે જો આવી રીતના ઉપર બબલ્સ આવવા માંડ્યા છે.
હવે 15 મિનિટની વાર નથી હો.
હા, હવે આ આમ તો ફટાફટ થઈ જાય મોહનથાળ, લાડવા કરતાં તો સહેલો પડે છે આપને, અને શેકાઈ જાય એટલી વાર છે. 10 મિનિટમાં લગભગ સરસ શેકાઈ જશે લોટ. સુગંધ થોડી થોડી આવવાય માંડી છે, સેજ લાલ ઉપર દેખાવા માંડે ને એટલે શેકાઈ ગયો મને. ત્યાં સુધીમાં આપણે
અને સેજ લાલ ઉપર દેખવા મળે તો હાવ ધીમે ગેસ કરી નાખવાનો. આ શેકાઈ ગયો છે હવે.
આ જો સરસ આપણે કાકી કહે છે કે સરસ શેકાઈ ગયો છે ને તમને જો કલર સરસ બતાવું, એક જ મિનિટ,
હા, બ્રાઉન કલર જો.
આ બાજુથી બતાવી એટલે તમને ખ્યાલ આવે કે કેવો આપણે.
જો આ એકદમ બ્રાઉન કલર થવો જોઈએ આવો.
હા, સુગંધ પણ સરસ આવવા માંડશે ને વધારે પણ ન શેકાવો જોઈએ, આ માપનો છે.
આ
હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ચાસણી પણ જોઈ લઈએ આપણે. હવે આપણે ચાસણી ચેક કરી લઈએ એક ડીશમાં લઈને કે ચાસણી આપણે કેવી આવી છે. હજી થોડીક વાર રહેવા દેવું પડશે, પણ આ તો આપણે બધું ફટાફટ થાય એના માટે આપણે મૂકી દીધી હતી પહેલાં.
હજી આવી નથી જો ચાસણી.
ચાસણી પણ કેવી લેવાની હોય?
સેજ ઢીલી લેવાની હોય લાડવા કરતા, પણ આ જે હાવ પાણી જેવી છે હજી તો.
હા, દોઢ તારની કરવી પડે ને કે એના કરતાં ઢીલી?
હા, ના, એન કરતા ઢીલી નહીં, દોઢ તારની.
તો આપણે એનો ગેસ ફરીથી ચાલુ કરી દઈશું એટલે આપણે જો ચાસણી પણ સરસ આવી ગઈ છે. આ રીતના જો દોઢ તાર જેટલી થશે, દોઢ તારથી થોડીક ઓછી. અને ચમચાથી તમે કરો તો આવી રીતના તમે જોઈ શકશો કે ચમચો સેજ આમ ઊંચો રાખવાનો છે, એકદમ ખૂણા ઉપરથી રાખો કાકી, આમ. હા, બસ એવી રીતના જો આપણે ચેક કરવાનું. અને છેલ્લે જો તમને સરસ છેલ્લું ટીપું હોય ને ત્યારે એકદમ ધાર આમ લાર નીચે થતી હોય ને એવું દેખાશે, એટલે ચાસણી આવી ગઈ એમ સમજવાનું છે. જો આપણે આવી રીતના, એટલે આપણી ચાસણી સરસ આવી ગઈ છે. જો હવે આપણે આને એડ કરશું આમાં. ચાસણી આપણી સરસ થઈ ગઈ છે અને આપણે જે લોટ શેકાઈ ગયો હતો ને એમાં ધીરે ધીરે એડ કરવાનું છે, કારણ કે જો એક આરે નાખશો ને તો એકદમ ઉભરાશે, કારણ કે આ ગરમ છે અને આપણે કોક કોક સાકરની ગાંગડી ન રહી ગઈ હોય ને એના માટે આપણે ગાળીને નાખીએ છીએ. કદાચ એકાદ બે ગાંગડી નીચે હોય ને તો લોટમાં આડી ન આવે. અને આને ભેગું હલાવતું જવાનું છે. ગેસ આપણે બંધ કરી દીધો હતો એટલે ઉભરાતી નથી, બહુ સેટ ઠરી ગયું છે.
અને હવે આપણે સરસ આને મિક્સ કરી દેવાનું છે. અને આને એકદમ આપણે થાળી કે ચોકીમાં ઢાળી અને પછી આપણે સરસ ઉપર કાજુ, બદામ, પિસ્તાથી ગાર્નિશ કરવાનું છે, એટલે આપણે મોહનથાળ તૈયાર થઈ જાય છે. ગરમ હશે કા?
બહુ બહુ જ ગરમ છે.
આ ખાસ કરીને આપણે રાંધતા હોય ત્યારે તો કેટલું બધું બનાવીએ, પૂરી ને ગાંઠિયા ને મોહનથાળ ને લાડવા ને સાતમ ઉપર. હવે તો બધું ધીરે ધીરે ઓછું થતું જાય છે, પણ તોય આપણે યદુકુળમાં હજી રીત જળવાઈ હોય રહી હોય એવું લાગે છે કે બધાય સાતમ આઠમ આપણે કાનાનો જન્મદિવસ આવે છે આઠમના દિવસે, એટલે આપણે બધું હજી ચાલુ જ છે આવું. આપણે જે ગામડામાં તો ખાસ કરીને બધું આવું સરસ હોય છે. ગામડાનો કંઈક તહેવાર જ અલગ હોય છે. હજી તો આપણે સિટીમાં થોડુંક ઓછું થવા માંડ્યું છે, છતાંય જો આપણે થોડું થોડું તો બધાય કરીએ જ છીએ કે સાતમ આઠમ આવે છે એવી રીતના, નહીંતર તો તહેવારની ખબર જ કેમ પડે કાં? ભલે થોડુંક આપણે કરવું પડે રસોડામાં કામ, 2 દિવસ 3 દિવસ અગાઉ ખોટી થવું પડે,
હા, પછી 3 દી તો રજા ને રસોડામાં બાયુને, એ એક એવો તહેવાર છે.
પછી 3 દિવસ આપણે રજા થઈ જાય છે. એટલે આપણે જો આ મોહનથાળ સરસ મિક્સ થઈ ગયો ને તૈયાર થઈ ગયો. હવે થોડીક વાર આપણે આને રહેવા દેશું, પછી આપણે થાળી કે ચોકીમાં ઢાળી દેશું આને,
આટલો નરમ છે ને આ બધું મિક્સ આપણે કર્યું ઈ, તો કોઈને ડરવાનું નહીં કે આ નરમ આટલું કેમ છે, પણ આ જેમ ચમચમ ચોટવા માંડે ને ત્યારે જ થાળીમાં નખાય. ત્યાં સુધી બકડિયું ગરમ હોય ને એટલે એમાં ને એમાં રહેવા દેવાય.
કારણ કે આપણે લોટમાં ચાસણી એડ કરીએ ને એટલે આપણે કઠણ થવા માંડે છે, ધીરે ધીરે થશે, ઠરશે.
એટલે હા, કઠણ ઠરી જાય એટલે એકદમ કઠણ થઈ જાય.
તો આ રીતે જો આપણો સરસ મોહનથાળ તૈયાર થઈ ગયો છે, ત્યારે હમણાં આપણે થાળીમાં નાખીને તમને બતાવીએ કે કેવું સરસ આ કઠણ થઈ જાય છે અને સરસ ઢેફલા પડી જાય છે. અને મોહનથાળ એટલે મોઢામાં જ આપણે નાખીએ ને તો એકદમ ભરભર ભૂકો થઈ જાય એવો સરસ મોહનથાળ બને છે, એટલે ખાવાની આપણે બહુ મજા આવે છે. તમે જોઈ શકતા હશો આપણા સરસ મજાના જો મોહનથાળના ઢેફલા હવે તૈયાર થઈ ગયા છે. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.